Botad જિલ્લાના સેથળી ગામે થયેલ પટેલ યુવાનની હત્યાના આરોપીઓને ઝડપી પાડતી બોટાદ પોલીસ.
Preview.
Botad જિલ્લાના સેથળી ગામે ગત તારીખ પચીસ છ બે હજાર સત્તરના રોજ પાટીદાર યુવક અશોક અવસરભાઈ દેત્રોજા ઉંમર વર્ષ ચાલીસની રૂપિયા પચીસ હજારની રકમની ઉઘરાણી બાબતે હત્યા કરવામાં આવી હતી. આ હત્યા અંગે વાસ્કુરભાઈ કાળુભાઈ ધાધલ, ઉદયભાઈ કાળુભાઈ ધાધલ, કાળુભાઈ પોલાભાઈ ધાધલ તથા વહતુભાઈ પોલાભાઈ ધાધલ તથા અન્ય પાંચ અજાણ્યા શખ્સો સામે ગેરકાયદે મંડળી રચી કુહાડી, પાઇપ, લાકડી જેવા હથિયારો વડે મૃતક અશોકભાઈના ગળાના ભાગે તથા ડાબા જમણા પગે ગંભીર ઇજાઓ કરી હત્યા નિપજાવી નાસી છૂટ્યા અંગેની ફરિયાદ બોટાદ પોલીસ સ્ટેશનમાં મૃતકના પિતા દ્વારા નોંધાવવામાં આવી હતી. જેના આધારે બોટાદ પોલીસે જુદી જુદી ટીમો બનાવી અલગ અલગ દિશામાં તપાસ હાથ ધરી હતી. ત્યારે આ આરોપીઓ બોટાદના મિલિટરી રોડ પર રેફડાના જૂના માર્ગેથી પસાર થવાના હોવાથી બાતમીના આધારે ઉપરોક્ત ચારેય આરોપીઓની તુરંત જ ધરપકડ કરવામાં આવી હતી. અન્ય નાસી છૂટેલા આરોપીઓ અંગે બોટાદ પોલીસ દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી છે. આ અંગે બોટાદ પોલીસના પીઆઈ સીબી ગામી દ્વારા મીડિયા સમક્ષ માહિતી આપવામાં આવેલ હતી.
ગઈ તારીખ પચીસ ના રોજ સેથળી ગામમાં સાંજના સમયે વાસ્કુરભાઈ કાળુભાઈ ધાંધલનાઓએ અશોકભાઈ અવસરભાઈ દેત્રોજા પાસેથી પચીસ હજાર રૂપિયા ઉછીના લીધેલ, જે બાબતે મનદુખ થતા વાસ્કુરભાઈ કાળુભાઈ ધાધલ તથા ઉદયભાઈ કાળુભાઈ ધાધલ, કાળુભાઈ પોલાભાઈ ધાધલ તથા વહતુભાઈ પોલાભાઈ ધાધલના પાંચ અજાણ્યા ઈસમોએ ગેરકાયદેસર મંડળી રચી ગુપ્તી કુવાડી, લાકડી અને પાઇપ જેવા હથિયારો વડે અશોકભાઈ અવસરભાઈ દેત્રોજાના ગળાના ભાગે તથા ડાબા હાથે તથા જમણા પગે ઈજા કરી મૃત્યુ નિપજાવેલ, જે અંગે બોટાદ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરેલ. જે અંગે પોલીસ અધિક્ષક શ્રી અને બોટાદ ડિવિઝનનાઓએ તાત્કાલિક કાર્યવાહી કરવા, આરોપીને પકડવા માટે તાત્કાલિક કાર્યવાહી કરવા જણાવેલ, જે અંગે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન તથા એલસીબી તથા એસઓજીના અધિકારીઓની જુદી જુદી અલગ અલગ ટીમો બનાવી આરોપીને પકડવા માટે કાર્યવાહી હાથ ધરેલ, જે અંગે આજરોજ મિલિટરી રોડ જૂના રેફડા માર્ગેથી આ કામના આરોપી વાસ્કુરભાઈ કાળુભાઈ દાદલ, ઉદયભાઈ કાળુભાઈ દાદલ અને કાળુભાઈ પોલાભાઈ દાદલ તથા ભરત ઉર્ફે ગોગો રાવતભાઈ ખાચર નાઓની ધરપકડ કરવામાં આવી છે અને આ અંગે આગળની હાલ તપાસ ચાલુ છે.
સાહેબ, આરોપીઓ અગાઉ કોઈ ગુનામાં પકડાયો?
એ અંગે હાલ તપાસ ચાલુ છે.